આપણે જાણવાના છે આજે ખૂબ જ સુંદર કથા જે દરેકને ખબર હશે, પરંતુ અમુક વસ્તુ ખબર નહીં હોય, જે આપણે જાણવાના છે એ કથા કે જે ઉષા અને અનિરુદ્ધનું મિલન એ પ્રસંગ છે અને તેમાં ઉષા કોણ છે અને તેના અનિરુદ્ધ સાથે કઈ રીતે વિવાહ થાય છે એ કથા આજે જાણવાના છે. તો એના માટે નમસ્કાર, મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણની સુંદર કથાઓમાં મિત્રો આજે આપણે જાણીએ આગળ. એ પહેલાં આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને સાથે સાથે બેલ આઇકનને પણ પ્રેસ કરી લો. અંતમાં વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર પણ કરી દેજો. આવો મિત્રો, આપણે આજે જાણીએ નવી કથા. મહાત્મા બલિની કથા તો બહુ જ જાણીતી છે અને બધાએ સાંભળેલી છે કે જેમણે વામન રૂપધારી ભગવાનને સંપૂર્ણ પૃથ્વી દાનમાં આપી દીધી હતી. તેમને 100 પુત્ર હતા, તેમાં સૌથી મોટો બાણાસુર હતો. દૈત્યરાજ બલિનો પુત્ર બાણાસુર મહાન શિવ ભક્ત હતો. જન સમાજમાં માન્ય, દાતા, બુદ્ધિમાન, સત્યપ્રતિજ્ઞ અને દ્રઢ વ્રતી હતો. તે સમયે તે પરમ રમણીય શોણિતપુરમાં રાજ્ય કરતો હતો. ભગવાન શંકરની કૃપાથી ઇન્દ્ર વગેરે દેવતાઓ સેવકોની જેમ તેમની સેવા કરતા હતા. તેને 1000 હાથ હતા. એક દિવસ જ્યારે ભગવાન શંકર તાંડવ નૃત્ય કરી રહ્યા હતા ત્યારે તેણે પોતાના 1000 હાથથી અનેક પ્રકારના વાજિંત્રો વગાડી અને તેમને પ્રસન્ન કર્યા. ખરેખર ભગવાન શંકર અત્યંત ભક્તવત્સલ અને શરણાગત રક્ષક છે. સમસ્ત ભૂતોના એકમાત્ર સ્વામી પ્રભુએ બાણાસુરને કહ્યું કે તમારી જે ઈચ્છા હોય તે મારી પાસે માગી લો. બાણાસુરે કહ્યું, ભગવાન, આપ મારા નગરની રક્ષા કરતા રહી અને અહીં જ નિવાસ કરો. એક દિવસ બળ પરાક્રમના ગર્વમાં મદમસ્ત બાણાસુરે પોતાની સમીપ જ ઊભેલા ભગવાન શંકરજીના ચરણ કમળોને સૂર્ય જેવા પ્રકાશમાન મુગટનો સ્પર્શ કરી પ્રણામ કર્યા અને કહ્યું કે દેવાધિદેવ, આપ સમસ્ત ચરાચર જગતના ગુરુ અને ઈશ્વર છો. હું આપને નમસ્કાર કરું છું. જે લોકોની અભિલાષાઓ પૂરી થઈ નથી તે પૂરી કરવા માટે આપ કલ્પવૃક્ષ છો. ભગવાન, આપે મને 1000 ભુજાઓ આપી છે, પરંતુ તે મારા માટે માત્ર બોજરૂપ છે, કેમ કે ત્રણેય લોકમાં આપના સિવાય મને મારી બરાબરીનો કોઈ વીર યોદ્ધો મળતો નથી જે મારી સાથે લડી શકે. તો હે આદિદેવ, એકવાર મારી ભુજાઓમાં લડવા માટે એટલી ચળ ઉપડી કે હું દિગ્ગજો પાસે ગયો, પરંતુ તે પણ ડરી અને ભાગી ગયા. તે સમયે રસ્તામાં મારી ભુજાઓના પ્રહારથી મેં કેટલાય પર્વતો તોડી નાખ્યા હતા. બાણાસુરને આ પ્રાર્થના સાંભળી અને ભગવાન શંકરે સહેજ ક્રોધમાં આવી અને કહ્યું કે અરે મૂર્ખ, જ્યારે તારી ધજા તૂટી અને પડી જશે તે વખતે મારા જેવા યોદ્ધાઓ સાથે તારું યુદ્ધ થશે.
અને તે યુદ્ધ તારા અભિમાનનો નાશ કરશે. બાણાસુરની બુદ્ધિ એટલી દુષ્ટ થઈ ગઈ હતી કે ભગવાન શંકરની વાત સાંભળી તેને આનંદ થયો અને તે પોતાને ઘેર આવ્યો. હવે તે મૂર્ખ ભગવાન શંકરજીના જણાવ્યા પ્રમાણેના યુદ્ધની પ્રતીક્ષા કરવા લાગ્યો, જે યુદ્ધ તેના બળ પરાક્રમનો નાશ કરનારું હતું. બાણાસુરની એક કન્યા હતી અને તેનું નામ હતું ઉષા. હજી તે કુંવારી હતી ત્યારે સ્વપ્નમાં તેને પરમ સુંદર અનિરુદ્ધજી સાથે પોતાના સમાગમ થઈ રહ્યો છે એવું જોયું. આશ્ચર્યની વાત તો એ હતી કે તેણીએ અનિરુદ્ધજીને ન તો ક્યારેય જોયા હતા કે ન સાંભળ્યા હતા. સ્વપ્નમાં જ તેમને ન જોઈને તે બોલી ઉઠી, પ્રાણ પ્યારા, તમે ક્યાં છો? અને તેની નિંદ્રા ખુલી ગઈ. તેણે અત્યંત વિહવળતા સાથે ઉઠી અને જોયું કે હું તો કેટલી સખીઓની મધ્યમાં છું. ત્યારે તે શરમાઈ ગઈ. બાણાસુરના મંત્રીનું નામ હતું કુંભાંડ. તેની એક કન્યા હતી જેનું નામ ચિત્રલેખા હતું. ઉષા અને ચિત્રલેખા સખીઓ હતી. ચિત્રલેખાએ ઉષાને આશ્ચર્ય પામતા પૂછ્યું કે સુંદરી, હું જાણું છું કે હજી સુધી તારું પાણી ગ્રહણ કોઈ સાથે થયું નથી, છતાં તું કોને શોધી રહી છે અને તારી અભિલાષા શું છે? ત્યારે ઉષાએ કહ્યું કે સખી, મેં સ્વપ્નમાં એક અતિ સુંદર નવયુવકને જોયો છે. તેના શરીરનો વર્ણ શ્યામ જેવો છે, નેત્ર કમળપત્ર જેવા છે, શરીર પર પીળું પીતાંબર પહેર્યું છે, લાંબી ભુજાઓ છે અને સ્ત્રીઓનું ચિત્ત ચોરનારો છે. પરંતુ તે મને દુઃખના દરિયામાં નાખીને જ જાણે ક્યાંક ચાલ્યો ગયો. હું તલસતી જ રહી અને સખી, મારા તે પ્રાણવલ્લભને હું શોધી રહી છું. ત્યારે ચિત્રલેખાએ કહ્યું કે સખી, જો તારો ચિત્તચોર ત્રિલોકમાં ક્યાંય પણ હશે અને તેને તું ઓળખી શકે તો તારા વિરહ વ્યથા હું જરૂર શાંત કરી દઈશ. હું ચિત્રો બનાવું છું, તું તારા પ્રાણવલ્લભને ઓળખી અને કહી દે, પછી તેને હું ગમે ત્યાંથી અવશ્ય લાવી આપીશ. આગળ શું થાય છે તે મિત્રો આપણે જાણીશું આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.